જ્યારે બધું ખોટું થાય ત્યારે શું તમે ક્યારેય હાર માનવા માંગો છો? આ વાર્તા એક સરળ રહસ્ય વિશે છે જે એક છોડમાં જોવા મળે છે જે વિશ્વના સૌથી મોટા પડકારોનો સામનો કરવાની તમારી રીત બદલી શકે છે. મહાન ગ્લાસ સિટીમાં કેલ નામનો એક યુવાન શોધક રહેતો હતો. આ શહેરની દરેક ઇમારત ચળકતા, સ્પષ્ટ કાચની બનેલી હતી, ઊંચા ટાવર અને નાના ઘરો પણ. કેલને એવી વસ્તુઓ બનાવવી ગમતી જે લોકોને મદદ કરી શકે. તે માત્ર પચીસ વર્ષનો હતો, પરંતુ તેનું માથું તેજસ્વી, ફરતા વિચારોથી ભરેલું હતું. તેનું સૌથી મોટું સ્વપ્ન એક એવું મશીન બનાવવાનું હતું જે કોઈને સ્પર્શ કર્યા વિના શહેરની ધૂળ સાફ કરી શકે. તેણે તેને ઓરા ક્લીનર નામ આપ્યું અને તેણે તેની નાની કાચની વર્કશોપમાં દિવસ-રાત તેના પર કામ કર્યું. કેલનો સૌથી મોટો દુશ્મન ધૂળ નહોતી, પરંતુ Zev નામનો એક ગર્વિત, વૃદ્ધ શોધક હતો. Zev શ્રીમંત અને પ્રખ્યાત હતો અને કેલ પાસે વધુ સારા, નવા વિચારો છે તે તેને નફરત હતી. ઝેવની શોધ ભારે અને ધીમી હતી, પરંતુ તેણે તેના પૈસાનો ઉપયોગ લોકોને માનવા માટે કર્યો કે તે મહાન છે. તેણે કેલની તેજસ્વી ઊર્જા જોઈ અને તેની છાતીમાં એક ઠંડી, સખત ઈર્ષ્યા અનુભવી. એક દિવસ, કેલ તેના ઓરા ક્લીનરને શહેરની કાઉન્સિલને બતાવવા માટે તૈયાર હતો. તેણે ત્રણ વર્ષથી કામ કર્યું હતું, આ ક્ષણમાં તેની બધી આશા અને બચત મૂકી દીધી હતી. તેણે મશીનને મોટા બજાર ચોકમાં ધકેલી દીધું જ્યાં કાઉન્સિલ પારદર્શક કાચની ખુરશીઓ પર બેઠી હતી. કેલના હાથ થોડા ધ્રુજતા હતા, પરંતુ તેનું સ્મિત મોટું હતું. તેણે એક નાની ચાંદીની ચાવી ફેરવી અને મશીન ધીમે ધીમે ગુંજારવા લાગ્યું. તેણે હવામાંથી બારીક, ગ્રે ધૂળ બહાર કાઢવાનું શરૂ કર્યું, તેની આસપાસના મોટા વર્તુળને સાફ કર્યું. કાઉન્સિલના સભ્યો આગળ ઝૂક્યા, તેમની આંખો આશ્ચર્ય અને આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. તે કામ કરી રહ્યું છે! તે ખરેખર કામ કરી રહ્યું છે! કાઉન્સિલની એક મહિલાએ મોટેથી કુસકુસ કરી. Zev ભીડમાં ઊભો હતો, તેનો ચહેરો શાંત, ગુસ્સાવાળા માસ્કમાં વળી ગયો હતો. તે જાણતો હતો કે કેલનું મશીન તેણે બનાવેલી કોઈપણ વસ્તુ કરતાં વધુ સારું હતું. પછી એક નાનો છોકરો ઝડપથી દોડતો આવ્યો અને ઓરા ક્લીનરની બાજુમાં જોરદાર અથડાયો. ક્રેક! મશીનની અંદર છુપાયેલી એક નાની કાચની નળી તીક્ષ્ણ, ઉદાસી અવાજ સાથે તૂટી ગઈ. ગુંજાર બંધ થઈ ગયું અને ઉપરથી ધુમાડાનો એક નાનો, ઘેરો ગોટો બહાર આવ્યો. કેલ હાંફી ગયો, તેનું હૃદય તેના પેટમાં પથ્થરની જેમ પડી ગયું. મશીન નાશ પામ્યું ન હતું, પરંતુ સંપૂર્ણ સફાઈ અસર માટે તે નાની કાચની નળી જરૂરી હતી. ઝેવે તેની તક જોઈ, તેના ચહેરા પર એક ઠંડી, બદસૂરત સ્મિત ફેલાયું.
તે આગળ ધસી ગયો, કેલના મશીન તરફ ધ્રુજતી આંગળી ચીંધી. જુઓ, તે નિષ્ફળ ગયું છે. તેણે હવાને પ્રદૂષિત કરી છે. Zev ચીસો પાડ્યો, તેનો અવાજ મોટો અને ખોટો હતો. તે માત્ર એક નાનો ધક્કો હતો, Zev. કેલ ચીસો પાડ્યો, તેનો અવાજ ગભરાટથી પાતળો થઈ ગયો. તે એક સરળ સમારકામ છે. હું તમને બતાવી શકું છું કે તે કેવી રીતે કામ કરે છે. પરંતુ ઝેવે તેનું મોટું, જૂઠું ભાષણ બંધ કર્યું નહીં. એક મશીન જે આટલી સહેલાઈથી તૂટી જાય છે તે ગ્લાસ સિટીને અસુરક્ષિત બનાવશે. આપણે આ છોકરાને રોકવો જ જોઈએ. કાઉન્સિલના સભ્યો ઝેવના મજબૂત શબ્દોથી ડરી ગયા અને મૂંઝાઈ ગયા. તેઓએ ધુમાડાના ઘેરા ગોટા તરફ જોયું, પછી કેલના ડરેલા ચહેરા તરફ. એક કાઉન્સિલમેન ઊભો થયો, તેનો ચહેરો કડક અને ચિંતાથી ભરેલો હતો. કેલ, તમારી શોધ એક ખતરો છે. તમારે ગ્લાસ સિટી છોડી દેવી જોઈએ અને આ વસ્તુને ક્યારેય પાછી લાવવી જોઈએ નહીં. કેલને તેની છાતીમાં એટલો મોટો દુખાવો થયો કે તેને લાગ્યું કે તેની પાંસળીઓ તૂટી જશે. તેણે તેના જીવનનું કામ, તેનું સૌથી મોટું સ્વપ્ન, તેની આંખો સામે ધૂળમાં ફેરવાતું જોયું. એક ક્ષણમાં, કેલ એક પ્રતિભાશાળી હતો, બીજામાં, તે નિષ્ફળતા અને બહિષ્કૃત હતો. તેણે શાંત મશીનને ઝડપથી ખેંચી લીધું, શરમની ગરમ આંસુ તેના ગાલને બાળી રહ્યા હતા. તેણે ગ્લાસ સિટી છોડી દીધું અને ત્રણ લાંબા, એકલા દિવસો સુધી ચાલતો રહ્યો જ્યાં સુધી તે એક શાંત, લીલી ખીણમાં ન પહોંચ્યો. આ ખીણ કાચના ટાવર્સ અને ઝેવના ક્રૂર શબ્દોથી દૂર હતી. કેલે તૂટેલા ઓરા ક્લીનરને જમીન પર ફેંકી દીધું અને તેની બાજુમાં પડી ગયો. તે સમાપ્ત થઈ ગયું છે, તેણે ઘાસને કુસકુસ કરી. હું પૂરતો મજબૂત નથી. હું નિષ્ફળતા છું. તે ત્યાં પડ્યો રહ્યો, હલવા માંગતો ન હતો, લાંબા સમય સુધી સૂર્યને આકાશમાં ફરતો જોતો હતો. તે નબળો અનુભવતો હતો, જેમ કે કાચની એક પાતળી શીટ જે હમણાં જ હજારો ટુકડાઓમાં તૂટી ગઈ હતી. બરાબર તે ક્ષણે, એક નરમ અવાજ તેના કાનની નજીક બોલ્યો, તમે હજી પણ કાચને કેમ પકડી રાખ્યો છે? કેલે ઉપર જોયું અને એક વૃદ્ધ સ્ત્રીને દયાળુ આંખો અને નરમ કરચલીઓથી ભરેલો ચહેરો જોયો. આ વૃદ્ધ લાયરા હતી અને તે ખીણમાં એક નાના લાકડાના મકાનમાં એકલી રહેતી હતી. કેલ ઝડપથી બેઠો, તેના ચહેરા પરથી ગંદકી અને આંસુ લૂછ્યા. તેણે તેને તેના મહાન વિચારથી લઈને ઝેવના મોટેથી દુષ્ટ શબ્દો સુધીની આખી ઉદાસી વાર્તા કહી. વૃદ્ધ લાયરા શાંતિથી સાંભળતી રહી, ધીમે ધીમે માથું હલાવતી રહી. જ્યારે તે સમાપ્ત થયો, ત્યારે તે ઊભી થઈ અને નજીકના ઊંચા, લીલા વાંસના ઝુંડ તરફ ચાલી ગઈ. તેણે તેના હાથમાં એક જાડા, મજબૂત દાંડી લીધી અને તેને જમીન તરફ ખૂબ દૂર વાળી દીધી. કેલે જોયું, ખાતરી હતી કે વાંસ તૂટી જશે અને ભાંગી જશે.
પરંતુ તે તૂટ્યો નહીં, તે માત્ર વળ્યો અને અવાજ વિના વળાંક જાળવી રાખ્યો. જ્યારે લાયરાએ છોડ્યો, ત્યારે વાંસ સીધો પાછો ઉછળ્યો, સીધો અને ગર્વિત, જાણે કંઈ થયું જ ન હોય. તમારું શહેર કાચનું બનેલું છે, કેલ, લાયરાએ કહ્યું, તેનો અવાજ નરમ પણ સ્પષ્ટ હતો. કાચ સખત અને સુંદર છે, પરંતુ જ્યારે તેને આંચકો લાગે છે, ત્યારે તેને તૂટી જવું પડે છે. તે વળી શકતું નથી કે હલનચલન કરી શકતું નથી. તેની શક્તિ પણ તેની નબળાઈ છે, તેણીએ સમજાવ્યું, ઊંચા વાંસ તરફ જોતા. જે લોકોએ તમને દૂર મોકલ્યા તેઓ કાચ જેવા છે, તેમની પાસે ભૂલો અથવા ફેરફાર માટે કોઈ જગ્યા નથી. લાયરાએ પછી વાંસ તરફ ઇશારો કર્યો, તેના પાંદડા હળવા પવનમાં ખડખડાટ બોલતા હતા. પરંતુ વાંસ અલગ છે. તે મજબૂત છે, હા, પરંતુ તેની વાસ્તવિક શક્તિ તેની લવચીકતા છે. જ્યારે કોઈ જોરદાર તોફાન આવે છે, અથવા જ્યારે કોઈ બાળક તેને અથડાવે છે, ત્યારે વાંસ કઠિનતાથી પાછો લડતો નથી, તેણીએ કહ્યું. તે માફ કરે છે, તે નીચું વળે છે, જોખમને તેના ઉપરથી પસાર થવા દે છે, પરંતુ તેના મૂળ ઊંડા અને મજબૂત રહે છે. તમે, કેલ, કાચ બનવાનો પ્રયાસ કરી રહ્યા છો, લાયરાએ તેની આંખોમાં શાંત દેખાવ સાથે તેને કહ્યું. જ્યારે તમે તૂટી ગયા ત્યારે તમને શરમ અનુભવાઈ કારણ કે તમે વિચાર્યું કે નિષ્ફળતાનો અર્થ છે કે તમે કાયમ માટે નબળા છો. પરંતુ જો તમારી નિષ્ફળતા માત્ર એક વળાંક હોય તો શું? તેણીએ તેને પૂછ્યું, તેનો અવાજ થોડો મોટો હતો. જો તમારી શક્તિ કઠિન હોવામાં નહીં, પણ વળવાની અને પછી પાછા ઉપર ઉછળવાની તમારી ક્ષમતામાં હોય તો શું? કેલે વાંસ તરફ જોયું, પછી તેના તૂટેલા ઓરા ક્લીનર તરફ જોયું. તે નાનકડા, તૂટેલા કાચના ટુકડા પર એટલો બધો ધ્યાન કેન્દ્રિત કરી રહ્યો હતો કે તે ભૂલી ગયો હતો કે આખું મજબૂત મશીન હજી પણ ત્યાં હતું. તેણે ઝેવના મોટેથી શબ્દો અને શહેરના ઝડપી નિર્ણયને તેને જમીન પર નીચો રાખવા દીધો હતો. તે ફરીથી ઊભા થવાને બદલે તૂટી ગયો છે એમ વિચારીને વળેલો રહ્યો હતો. હું કાચ હતો, કેલે કહ્યું, ઊભો થયો અને તેના જભ્ભા પરથી ધૂળ ખંખેરી. પરંતુ હું વાંસ બનવા માંગુ છું. તેણે વૃદ્ધ લાયરાનો આભાર માન્યો અને તરત જ કામ પર લાગી ગયો. તેણે ઓરા ક્લીનરને નવી કાચની નળીથી રિપેર કર્યું નહીં. તેના બદલે, તેણે ડિઝાઇન સંપૂર્ણપણે બદલી નાખી, જે ભાગો સરળતાથી તૂટી જતા હતા તેને લવચીક, મજબૂત, રબર જેવા લાકડામાંથી બનાવ્યા. તેણે મશીનને માત્ર કાર્યરત જ નહીં, પણ વધુ સારી રીતે કાર્યરત બનાવ્યું, રોકાયા વિના સખત ફટકો સહન કરવા સક્ષમ બનાવ્યું. તેણે શાંત ખીણમાં છ મહિના સુધી કામ કર્યું, દરરોજ વાંસ પાસેથી શીખતો રહ્યો. જ્યારે કોઈ સમસ્યા આવી, ત્યારે તેણે પોતાને નિષ્ફળતા ગણાવ્યો નહીં. તેણે પોતાનું મન વાળ્યું, એક નવો રસ્તો શોધી કાઢ્યો અને પછી ફરીથી સીધો ઊભો થયો.
જ્યારે નવું અને સુધારેલું ઓરા ક્લીનર તૈયાર થયું, ત્યારે કેલ ગ્લાસ સિટી પાછો ફર્યો નહીં. તેણે શહેરની આસપાસના નાના, ધૂળવાળા શહેરોમાં મુસાફરી કરી જેને ઝેવે હંમેશા અવગણ્યા હતા. તે સ્થળોએ લોકોને ધુમાડાના નાના ગોટાની પરવા નહોતી, તેઓને પરવા હતી કે હવા સ્વચ્છ હતી. કેલનું લવચીક, મજબૂત મશીન રાતોરાત મોટી સફળતા બની ગયું. તેની ખ્યાતિ વધી અને ટૂંક સમયમાં દરેક જગ્યાએથી વેપારીઓ વાંસ ક્લીનર ખરીદવા ખીણમાં આવ્યા. આ સમાચાર આખરે ગ્લાસ સિટી અને ઝેવ સુધી પાછા પહોંચ્યા. ઝેવ હસ્યો અને કહ્યું, તે છોકરો હજી પણ ગંદકીમાં નાના રમકડાં બનાવી રહ્યો છે. પરંતુ ટૂંક સમયમાં માંગ એટલી મોટી થઈ ગઈ કે ગ્લાસ સિટીને પણ તેમની પોતાની હવા સ્વચ્છ રાખવા માટે કેલના મશીનોની જરૂર પડી. જે કાઉન્સિલમેને કેલને દૂર મોકલ્યો હતો તે ઉદાસ, નમ્ર ચહેરા સાથે આવ્યો. કેલ, અમે ખોટા હતા, તે માણસે કહ્યું, કેલની સામે ઊભો હતો, જે હવે ખીણમાં એક વ્યસ્ત વર્કશોપ ચલાવી રહ્યો હતો. તમારું મશીન ખતરો નથી, તે એક ચમત્કાર છે. કૃપા કરીને ગ્લાસ સિટી પાછા આવો. કેલ હસ્યો, ગુસ્સાથી નહીં, પણ શાંત શાંતિથી. મારે હવે કાચની જરૂર નથી, કેલે જવાબ આપ્યો, તેની વર્કશોપમાં દરેક જગ્યાએ ઉગેલા વાંસ તરફ ઇશારો કર્યો. મને મારી શક્તિ લવચીકતામાં મળી. ઝેવે તેની શક્તિ ગુમાવી દીધી કારણ કે તેની શોધો બદલાઈ શકાતી નથી કે સુધારી શકાતી નથી. તે ખૂબ જ કઠોર હતા, ખૂબ જ નાજુક કાચ જેવા હતા. કેલ, તેના સૌથી નીચા બિંદુને અપનાવીને અને તૂટવાને બદલે વળવાનું શીખીને, સાચી, કાયમી સફળતા બની ગયો. તમારી નિષ્ફળતાઓ એ દિવાલો નથી જે તમને રોકે છે, તે માત્ર તમને નીચે પછાડવાનો પ્રયાસ કરી રહેલો જોરદાર પવન છે. સુખી અને સફળ જીવનનું સાચું રહસ્ય કાચની જેમ સખત અને સંપૂર્ણ હોવું નથી, પરંતુ વાંસની જેમ મજબૂત અને લવચીક હોવું છે. જ્યારે જીવન તમને નીચે ધકેલે છે, ત્યારે તૂટી ન જાઓ. વળો, સમસ્યાને પસાર થવા દો, તમારા મૂળને મજબૂત રાખો અને પછી પહેલા કરતાં વધારે ઉછળો. જો આ વાર્તાએ તમને તમારી પોતાની વાંસની શક્તિ શોધવા માટે પ્રેરિત કર્યા હોય, તો પસંદ કરો બટન દબાવો, GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો અને અમને ટિપ્પણીઓમાં જણાવો, અત્યારે તમારો સૌથી મોટો પડકાર શું છે? અમે તમારી વાર્તા સાંભળવા માંગીએ છીએ.